સરથાણામાં ઉત્તરાયણના દિવસે જાહેરમાં પોલીસ દ્વારા માર મરાયાનો વિડીયો વાયરલ થયા બાદ એસીપીએ પત્રકાર પરિષદમાં વિડીયો અંગે માહિતી આપી હતી. સાથે આ વિડીયોને લઈ એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા ખોટા આક્ષેપો કરાયા હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. સરથાણામાં ઉત્તરાયણના પર્વે પોલીસ દ્વારા જાહેર રોડ પર ઝઘડો કરનારાઓને પકડ્યા હતા, જે વિડીયો વાયરલ થયો હતો. તો આ વિડીયો અંગે પોલીસે જણાવ્યું હતું કે પતંગની દોરી ખરાબ નીકળતા ઘસનાર અને ગ્રાહક વચ્ચે બબાલ થઈ હતી. પોલીસ ત્યાં પહોંચી હતી અને ખોટી રીતે પોલીસની બદનામી થાય તે રીતે વિડીયો વાયરલ કરાયો હતો. વાયરલ વિડીયો બાદ એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા બીજો વિડીયો વાયરલ કરાયો હતો, જેમાં પોલીસ પર ખોટા આક્ષેપો કરાયા હતા, જેથી એડવોકેટ મેહુલ બોઘરા વિરુદ્ધ પણ કાર્યવાહી કરાશે તેમ એસીપીએ જણાવ્યું હતું.
ગઈકાલ તારીખ 16/1/2024ના રોજ સોશિયલ મીડિયામાં સરથાણા પોલીસ અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટિયાઓ પોતાના કોઈ અંગત કામસર સુરત છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને 14 તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય, એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડેલ અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલાં આ રવિભાઈ નાઓએ 100 ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે, જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય, જેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ. અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે, તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયાવિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વિડીયો કોને વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે એ કરવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે?
વિડીયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ એ તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મેહુલ બોઘરાએ કઈ રીતના વિડીયો વાયરલ કર્યો હતો?
અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં અને ત્યાં જઈને કંઈ રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં ને એ રીતના વિડીયો ઉતારીને મૂકેલ છે.
Bureau report, S9 news, Surat.